વાપસી હકલા વાલા ટાકાન સોરી બંદા ફોરંગિયા કીડી વાલા મોરલા કરોડ તાતો ભાલા વાલા લટકે છે ભોરલી ઓલાટી પટે સતાળા જોગડ નહીં પતાળા કી જોડ. વણ ભાર તાર તારા ખાલ કોરુ વાલા પાંડુ વાલા કરણ બાર થાર જુગ હુવા ભલા કર બાન રટ કરિયર પાની આસમાન બાગ પાણી સડકે લગે હાથ में બતા ઢાકિયા કોરુવા બાન પડી મથ મેક ધર છૂટા બાન પાર થાર હક રસબો નટા સુર વીર ઠર ઠર વીર રસ લાગે હોકિયા કરણ પગ ધક ધક કરો બળા કર કરણ બારી પાર થારી બાને પૂરે ઠેરા વિધિ આના તારા માટે નહીં કાન ટકો વેસ ધારી વિપર હટાયા પાર થારા ત ભલ કર દી હરિપુત્ર સુર જારા થારા અથાગ પ્રમાણ થાતો ભળા ધરે ગ્રહણ ભારી પાર થારી બાને પોડે ઠેરા વિધિ યારા ધારા મટે નહીં. તોણા બાવાનું ગુણ ગાવાનું ખવરાવીને ખાવાનું ઘોડે ચડવાનું મૂછે તાનું ઘોરાવીને ગાવાનું કદ સુરવીરતાનું પ્રભુ કૃપાનું વીર થવાનું મહાન નથી. ધનવા વરવાનું રણ ચડવાનું ના મરદાનું કામ નથી ભાઈ, ના મરદાનું કામ નથી. હા Dayro હા, હા Dayro હા. તારો કે તેજ મેં ચંદ્ર સુપે નહીં, સૂર્ય સુપે નહીં, બાદલ છાયો રણે ચડ્યો રાજપૂત સુપે નહીં, દાતા સુપે નહીં ઘર માંગણ આ તન તન નારી કો નૈણ સુપે નહીં, પ્રીત સુપે નહીં પીઠ બતાયો. કવિ ગંગ કહે સુન સાયક મર્મ ધર્મ સુપે નહીં ભભૂત લગાયો ભાઈ તારો. જ્યારે દીધો છે મેં તુને હાથ, હોકારો તારો હામો મળ્યો. જ્યારે જ્યારે અવાજ કર્યો, હે લક્ષ્મણ બાપા, અમે અવાજ કર્યો, અમે હાકલો કર્યો, તમારો હોકારો મળ્યો છે. તમારા નામ તણો પ્રતાપ, ઓલો દુઃખનો ડુંગર ટળ્યો. નામ તણો પ્રતાપ, દુઃખનો ડુંગર ટળ્યો. અને જ્યારે દીધો છે અમે હાથ, હોકારો તારો હામો મળ્યો. જેને જેને ભરોસો રાખ્યો, વિશ્વાસ રાખ્યો. અને આપણે છે ને બધા શ્રદ્ધાથી નજીકથી જીવવા વાળા માણસો છે. વિષ્ણુભાઈ, એક મારો મિત્ર જેલમાં છે, એને હું મળવા માટે ગયો હતો. એ માણસ એટલો બધો મોજમાં હતો, આનંદમાં હતો, એટલે મેં એને વાત કરી, તું જેલમાં બેઠો છો છતાં મેં કીધું એટલો બધો મોજમાં છો, આનંદમાં છો, આનું કારણ શું? અને તેથી માણસે બહુ સારી વાત કરી કે હું મોજમાં શું કામ છું, આનંદમાં શું કામ છું, હવે સાંભળવું છે તો સાંભળી લ્યો કે મેં ગુનો નથી કર્યો. ઘણી ઠેકાણે એવું પણ જોવા મળે, માણસ ગુનેગાર ન હોય છતાં એને ગુનેગાર બનાવી દે, અને ગુનેગારને અમે નિર્દોષ બનાવતા જોયા છે કે મેં ગુનો નથી કર્યો તો કે મારી હારે રમત રમાણી છે. પોતાના જે પીઠ પાછળ ઘા કર્યા છે એની રમત અહીંયા હાલવાની છે, પણ મારા દ્વારકા વાળાની કોર્ટમાં તો કોઈના બાપનું નહીં હાલે. ત્યાં તો દૂધનું દૂધ થાય છે અને પાણીનું પાણી થાય છે. એમ જિંદગીમાં તમારો વાંક ન હોય, ગુનો ન હોય, કોઈ હેરાન કર્યા હોય, તમે સત્ય હોય, સાચા હોય, એમાં તમને કોઈ ખોટા પડ્યા હોય, તો હૃદયથી બધાને કહું છું, કોઈના પગ પકડી ન્યાય માંગવા નહીં જતા કે અમને ન્યાય આપજો. આપણી કોર્ટ, આપણો જજ, આપણી કુળની દેવી છે જગદંબા છે, એ જે ન્યાય આપે ને, આપણી કુળની દેવી જે ન્યાય આપે, વિષ્ણુભાઈ એવો ન્યાય કદાચ આજની કોર્ટ ન આપે, ન આપે હો. પણ સાહેબ, જે સાનિધ્યમાં મળ્યો છું, આ પાયાના પથ્થરમાં ભજન પડ્યું છે હો. સત્યના માર્ગ છે ને, સત્યનો જે માર્ગ, તમે તલવારની ધાર માથે તમે હાલો અને જેટલું તમે તમારે સહન કરવું પડે એટલું આમાં સહન કરવાની વાત કરી છે હો.
લક્ષ્મણ બાપુને કોઈ કીધેલું, જે સાનિધ્યમાં બેઠા છે, મને વાત યાદ આવે છે. આ લક્ષ્મણ બાપુને કોઈ કીધેલું કે તમારી હારે નેજાધારી હોય, તમારી હારે હિન્દુઆ પીર હોય તો પ્રમાણ આપો, અને પ્રમાણ એવું આપો, બે ગામ જમાડો તો માનવી, બાકી અમે માનવી નહીં. આ દુનિયા પ્રમાણ માંગે છે, બે ગામ જમાડો તો માંગ્યું અમે, બાકી અમે માનવી નહીં. અને જેની છત્ર છાયામાં બેઠા છે આજ પણ હોકારા આપે છે, જેના હોમાઈ ગયેલા હાડ હો. અને તે જે લક્ષ્મણ બાપુએ કીધું તું, આ હું નથી બોલતો, બાપુ બોલેલા છે, એ વાત તમને કરું છું કે બે ગામની તો તમે વાત કરો છો, બે ગામની તો તમે વાત કરો છો, પણ સાંભળી લ્યો, એક ગામ, બે ગામ, ત્રણ ગામ નહીં, પાંચ ગામમાં ઢોલ વગાડો અને પાંચ ગામની મેદનીને તો ભૂખ્યા પેટે જવા દઉં તો મારા ભજનમાં ધૂળ પડી હોય. આ સત્ય ઘટનાની વાંચ્યા પછી બોલું છું. અડવાળના પાદરમાં લક્ષ્મણ બાપુએ પાંચ ગામ જમાડ્યા હતા હો. એક ગામ, બે ગામ, ત્રણ ગામ ને પાંચ ગામ જમાડ્યા હતા. અને પછી બાપુ બોલ્યા છે કે હજી જો કોઈને પ્રમાણ જોતું હોય તો માંગી લેજો. મને મારા ગુરુ મહારાજ હરિરામ બાપુ માથે ભરોસો છે કે મારો ધૂણાનો ધણી મને કોઈ દી ભૂંડો ન લાગવા દે. મારા ધૂણાના ધણી માથે મને ભરોસો છે. એમ દુનિયામાં તમે સત્યના માર્ગે હાલો, ધર્મે હાલો ને, એટલે દુનિયા તમારા પ્રમાણ પણ માંગે અને પારખા પણ લેતી હોય છે. અને કેવો જમાનો આવ્યો તમે જોવો તો ખરા. તમે પાંચ ગરીબને કોઈને જમાડો ને, તમે કોઈને આશરો બનાવી દો, તોય અમુક તમારી અળીશું હોય ને, અમુક અળીશું એ તમારા પગ ઝાલીને તમને પાડવાની મહેનત કરે. તમારે જોવાનું. હમણાં ઇન્સ્ટાગ્રામમાં એક કૂતરી હડકાઈ થઈ છે, બહુ રાયડું નાખે છે, ખજૂર આમ છે, ખજૂર તેમ છે, આવું બોલે છે. હવે કૂતરીને શું ખબર હોય ખજૂરભાઈ શું છે? ઝૂંપડપટ્ટીમાં જઈને પૂછો તો ખબર પડે ખજૂરભાઈ શું છે. આ હૃદયથી મેં નજરથી જોયું છે હો. નાનપણમાં મા બાપ ગુજરી ગયા હોય અને એ દીકરા દીકરીના બાવડા ઝાલીને માણા આશરો બનાવી દે, એને આશરો બનાવી દે અને માથા માથે હાથ મેલીને કે બાપા મૂંઝાતા નહીં હો, તમારી ભેળો છું. ખજૂરભાઈને તો વંદન કરું છું, પણ એની જનેતાને અહીંથી લાખ લાખ વંદન કરું છું. એને જલમ આપવા વાળો જે જનેતા છે, લાખ લાખ વંદન કરું છું, જેને એક દાતાર દીકરાને જલમ આપ્યો છે. ખજૂરભાઈ પેલા આમ હતા. તમે જેસલ જાડેજાનો ઇતિહાસ ઉઘાડો, એને તો એવા એવા પાપ કર્યા હતા, તમે ગાથા વાંચો ને તો તમને એમ થાય કે આની કરતા આને આવા પાપ કર્યા છે. સાહેબ, હું બધાને કહું છું, માણસ પેલા શું હતો એને સામું નહીં જોતા, તમારી સામે અટાણે માણસ કેવો છે ને એના સામું જોજો યાર.
પણ સજ્જન માણા સાચા માણાને સહન કરવું પડે, ખોટાને તો બધા કેડા ઉઘાડા છે. આમ જ્યાં પાટીઓ કાઢવી ને પાટી કાઢે, પણ સત્યનો જે માર્ગ છે એમાં તો બધી બાજુ કાંટા આવે, કોઈ તો આમ ખીલા મેલા હોય એની માથે હાલવું પડે યાર. પણ સત્યની હંમેશા જીત થાય છે. આગે આગે ગોરખ જાગે, પણ જનેતાએ પાયાના પથ્થરમાં સંસ્કાર એવા આપ્યા હોય ને, રાખતો નહીં મારા સિંહ સાધુડા જાદી પરદેશોની પ્રીત. જનેતા એમ કેવો, રાખતો નહીં મારા સિંહ સાધુડા જાદી પરદેશોની પ્રીત, ઘરો ઘર ઘોડલા હાકી અને પ્રજાની તું સૂન હાલાકી. ઝૂંપડપટ્ટીમાં જઈને જેને અંજવાળા કર્યા હોય ને એ માણાની કોઈ દી હાર થાય નહીં. પણ એને પાયાના પથ્થરમાં સંસ્કાર કેવા આપ્યા છે, મને બે કડી યાદ આવે કે જીયા ભમાયું ગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ. આ ભમાયું ગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ. બાલોડા ને માત હી ચોલે, રણ રણ ડોંગરા ડોલે, સેવાજીને નિદ્રો નાવે, માતા જીજાબાઈ ઝુલાવે. પેરિયો ઢીલે જે પાતળા રે, શિવાલાલ પીરોહી શીર રે, શિવાલાલ પીરોહી શીર. હા ભાઈ હા. પેરિયો ઢીલે જે પાતળા રે, શિવાલાલ પીરોહી શીર રે, શિવાલાલ પીરોહી શીર. કાયા તારી લોય માનાસે, ઢાકણ તે દી ઢાલ ના થાશે. કાયા તારી લોય માનાસે, ઢાકણ તે દી ઢાલ ના થાય.
લાલ કંકુ કેરો ચાંદલો ને ભાલે તાણ જે કે હરિયાણ રે, ભાલે તાણ જે કે હરિયાણ. લાલ કંકુ કેરો ચાંદલો ને ભાલે તાણ જે કે હરિયાણ રે, ભાલે તાણ જે કે હરિયાણ. તેથી સિંદુરિયા થાપા છાતી માથે ઝીલવા બાબા, તેથી સિંદુરિયા થાપા છાતી માથે. લાલ કંકુ કેરો ચાંદલો ને ભાલે તાણજે કેસર હાણ, તેથી સિંદુરિયા થાપા અને છાતી માથે ઝીલવા બાબા. પણ જેની છત્ર છાયામાં એટલા બધા બાપુના પરચા છે, એક એક પરચા વાંચો ને તો હવાર પડી જાય. કારણ કે જેના પાયાના પથ્થરમાં ભજન પડ્યું હોય. આ ભડિયાદમાં તો આથી વિષ્ણુભાઈ આ ભાલની ધરતીમાં હું આ બીજી વાર આવ્યો. પેલા ભડિયાદમાં ભગા આપાના દર્શન કરવા આવ્યો હતો. પછી બધા ભડિયાદના ભાઈઓને મળ્યો, એમનો વિવેક જોયો, એની લાગણી જોઈ. પછી એવું લાગ્યું કે જે માણસાઈ જીવે છે યાર. કારણ કે જેની પેઢીની પરંપરામાં ભજન હોય, જ્યાં ભજન હોય ત્યાં એમાં વિવેક જ હોય, એમાં કોઈ શંકાને સ્થાન હોય નહીં. પણ હું ન ભૂલતો હોય તો બાપુની આ કર્મભૂમિ, બાપુના એટલા બધા પરચા છે. હમણાં ભાઈ ભાઈ વાત કરી, ભજન ગાવા ગયા હોય. આજનું જે નાના ત્રાડિયા ગામ, કોઈ માણસે આવીને કીધું કે બાપુ તમારે ભજનમાં આવવાનું છે. એટલે કીધું કાંઈ વાંધો નહીં, હું આવીશ. એટલે જે કાંઈ વાડીનું કામ પતાવી અને વાડીએથી આમ બહાર નીકળ્યા, એટલે ભૂરાભાઈ ઝાલા, આ વાંચ્યા પછી બોલું છું, ભૂરાભાઈ ઝાલાએ કીધું કે કઈ બાજુ લક્ષ્મણ ભગત? કે દરબાર નાના ત્રાડિયા ભજનમાં જાઉં છું. એમ તો જાઓ એનો વાંધો નહીં, પણ સવારના ઉગતા પોરે તમારે હાથી જોડવાનો છે, વી આવજો. એટલે કીધું કાંઈ વાંધો નહીં બાપુ, બને એટલી મહેનત કરી. લક્ષ્મણ ભગત નાના ત્રાડિયા ભજનમાં જાય અને એવા ભજનમાં આમ મોજ આવી ગઈ છે હો. હરિની હાટડીએ મારું રોજનું હટાણું, એવા આમ ભજન જામ્યા છે. અને એમાં ક્યારે હવાર પડી ગયું ખબર ન રહે, મોડું થઈ ગયું, યાદ આવી ગયું ઓહો મારે હાથી જોડવાનું બાકી છે હો. જે કાંઈ સંતોના ચરણમાં નમન કરી અને ઉતાવળા પગે લક્ષ્મણ ભગત મીના હાલવા હો.
હાલવા માંડ્યા અને આ બાજુ અડવાળ આવી અને વાડી આવ્યા. આમાં આ સત્ય ઘટનાની વાત કરું છું, કોઈ દંતકથા નથી આ વાત. વાડી આવ્યા અને તેથી ભૂરાભાઈ ઝાલા ઉભેલા, એટલે લક્ષ્મણ ભગતને એમ થયું કે હમણાં મને ઠપકો આપશે, એટલે કીધું કે બાપુ મને માફ કરજો, મારાથી તમે કીધું તું હું સંધ્યાના ટાણે બોલીને ગયો તો કે બાપુ હું હાથીના ટાણે વી આવી, હું બોલીને ગયો તો બાપુ આ સૂરજ ઉગી ગયો, મારાથી હાથી ન હકાણું, મને માફ કરી દ્યો. અને તેથી દરબારના મુખમાંથી શબ્દ નીકળ્યા હતા, લક્ષ્મણ ભગત તમે માફી કેની માંગો છો? શું કામ? કે લક્ષ્મણ ભગત તમે તો હવારના મારી હારે હાથી હાકો છો, હું કામ ખોટું બોલો છો? હવારના મારી હારે હાથી હાકો છો, તમે બળદને પાયા, એને નીણ નાખી. અને તેદી આંખમાંથી આહુડાની ધારું મીડી પડવા કે હે નેજા ધારી, હે બાપ, હે હિન્દવા પીર, મને ઠપકો ન મળે, મારે સાંભળવું ન પડે, એટલા માટે મારે મારા લીધે આ તમારે હાથીપણું કરવું પડ્યું, હાથી હાંકવું પડ્યું, બળદને નીણ નાખવી પડી. અને પછી દરબારને કીધું, દરબાર હવે છેલ્લા રામ રામ. તો બાપુ હવે હાથીપણાના મોહ મોહ નથી, શું કામ? કે હવે તો ઘનશ્યામનો સેવક બન્યો ન બન્યો તો કશું ન બન્યો હો. અને પછી જે હાથમાં માળાનો બેરખો લીધો અને એ માળાનો બેરખો એવો ફેરવો સાહેબ, આ અડવાળને ધામ બનાવી દીધું લક્ષ્મણ બાપુએ. અડવાળ ગામ તો બીજાના માટે છે, પણ આ તો ધામ છે યાર, લક્ષ્મણ પીરની આ જગ્યા છે. અને એના સાનિધ્યમાં બધાયને ન્યાય મળી જાય, બોલવી એટલું માપને બાંધી બધાય કલાકારને ન્યાય મળી જાય. અહીંયા કોઈની હારે અન્યાય થાય જ નહીં. ભરોસો હોય, વિશ્વાસ હોય તો લાકડીના ટેકે આજ પણ તમારા કોઈ પણ બાનામાં આવીને કામ કરી જાય યાર. એ આ સાનિધ્ય છે. તો સમયને અનુસંધાન બોલવું છે. તો હવે જીતુભાઈ રાઠોડને વિનંતી કરી, આવો ભાઈ.